નમસ્કાર મિત્રો, N.V. THUMMAR YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2ની અંદર આપણે છે તે સમજવાના છીએ. તો મિત્રો, હજી સુધી તમે N.V. THUMMAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો કરી લેજો. હું તમને N.V. THUMMAR YouTube channel દ્વારા પ્રોજેક્ટ પ્રવૃત્તિના ધોરણ 1થી 12 સુધીની સમજૂતીના વિડીયો પહોંચાડતો રહીશ અને સ્વાધ્યાય અભ્યાસના જવાબોનું પણ આ જ ચેનલ દ્વારા આપને વિડીયો પહોંચાડતો રહીશ. તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે my action word. તો તેની પ્રવૃત્તિ આપણે સરળ સમજૂતીથી જોઈએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, my action word. તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ કહે છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો એટલે કે છાપા, સામયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલ જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રોમાં થઈ રહેલી ક્રિયાના અંગ્રેજીમાં નામ લખવાના છે. દાખલા તરીકે જો તમે ગાડી હંકારતા હોય તો તમારે ડ્રાઈવરનું ચિત્ર લગાવેલું હોય તો તેની નીચે ડ્રાઈવ એટલે કે આવું ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ વર્ગ સમક્ષ તમારે રજૂ કરવાના છે. હું અહીં તમારી સમક્ષ કેટલીક એવા ક્રિયાના ચિત્રો મૂકેલા છે અને મેં તે ચિત્રની નીચે લખેલું છે. જો પેલું ચિત્ર બાળક દોડી રહ્યો છે તો એમાં રન લખ્યું છે. બીજા ચિત્રની અંદર છે એ છોકરી છે એ પાણી પી રહી છે, દૂધ પી રહી છે કે ગમે તે ડ્રિંક કરી રહી છે, તો એની નીચે મેં ડ્રિંકિંગની ક્રિયા લખી. લાફનું ચિત્ર છે, તમે જુઓ છો બાળક હસી રહ્યો છે, તો મેં એ ક્રિયાઓ લખી છે. તમે અહીંયા આ બધી ક્રિયાઓ જોઈ અને તમે લખી શકો છો. તો આવી રીતે તમારે ચિત્ર ચોંટાડવાનું છે અને તેની નીચે આવી ક્રિયાઓ લખવાની છે. હવે મેં અહીંયા કેટલાક તમને વધારાના એવા છે તે ક્રિયાપદ આપેલા છે, તો તમે એના આધારે પણ લખી શકશો. તો ક્રિયાપદ સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપેલા છે. પુશ એટલે કે ધક્કો મારવો, ટોક એટલે વાતો કરવી, વોશ એટલે ધોવું, સ્માઇલ એટલે હસવું, ડાન્સ એટલે નૃત્ય કરવું, સ્ટડી એટલે અભ્યાસ કરવો, ડ્રો એટલે દોરવું, રાઇડ એટલે સવારી કરવી, વોચ એટલે જોવું, સિંગ એટલે ગાવું, કૂક એટલે રાંધવું, ફ્લાય એટલે ઉડવું, પુલ પુલ એટલે ખેંચવું. તો આવા મેં ક્રિયાપદો લખેલા છે. તમે પણ આવા ક્રિયાપદો છે તે બીજા તમારી બુકની અંદર લખી શકશો. મિત્રો, આ વિડીયો જોવા બદલ આપનો આભાર. આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ NV Thummar YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપના મિત્રને પણ આ ચેનલની લિંક મોકલજો.